જો મિત્રો, આ આપણા ગૌશાળાના ધણકૂટ છે. તો મિત્રો આમ જો હવે કંઈક છે ગૌશાળા. જો ગૌશાળાનો ગેટ છે બહારનો, જો આ ગેટ છે બરાબર. તો જો તમે આ જોવો હો, એમાં ખાવા પીવાનું આપણું ગાયુંનું ને બાકી જો અહીંયા એક અવેડો ને એક હમણાં આની મોર તમને એમાં દેખાડ્યો તો એ જો અહીંયા ગાય પાણી પીએ છે. તો હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? તો મિત્રો આપણે જો જાય હી અજોરીએ ને મિત્રો તમને ખબર જ હશે, અજોરીએ જતા રસ્તામાં આવે ગાયુંનો ગૌશાળો. તો હાલો તમને દેખાડું આજ ગાયુંની અમારા ગામની ગૌશાળા કેવી છે. જો અટાણે ગાયું છે તો તમને દેખાડું. જો રામ રામ. તો મિત્રો આમ જો હવે કંઈક છે ગૌશાળા. જો ગૌશાળાનો ગેટ છે બહારનો, જો આ ગેટ છે બરાબર. અહીંયાથી આમ તમે જોતા આવો, જો ગાયો આવી ગઈ છે ને હજી થોડી થોડી ગાયો આવવાનું ચાલુ જ છે. હજી તો મિત્રો સવારના આઠ વાગ્યા છે, નવ વાગ્યા સુધીમાં બધી ગાયો આવી જાય. હવે આમ આવી જ ગઈ છે, પણ આ તો વાહે જરા તારા હોય આવી જાય, વાહે રહી ગઈ હોય પછી આપણી ગાયું દેખાડું તમને. બાકી જો અહીંયા બે અવેડા છે પાણીના, જો એક આ તમારી સામે જોવું આ ઈ ને એક ઓની કોરા છે. જો આ બધી વૈંડી અહીંથી એટલામાં જો વાં પતરાવાળું છે ને અહીંયા પતરાવાળું ને અહીંયા ગમાણ ખાવાનું. જો આ અડધી ગાયું આમાં ખાય છે, થોડીક ગાયું વાં ખાય છે, એવી રીતના એને ગાયોને જ્યાં મજા આવે ત્યાં ગાયું ખાય છે. જો બાકી એવું છે, આ ગેટ છે ને એ વાં તમને જે બધું દેખાડી દઉં તમને. જે અહીંયા પતરાનું જો મિત્રો, બાકી બે ગમાણ છે અહીંયા આમ લાંબી ને અહીંયા પતરાનું છે છાંયો. જા ગાયું બધી અટાણે ગાયું નીણ ખાઈ છે હુકેલી. જો તમને હવે ઓની કોર જઈને દેખાડું બધું.
ને મિત્રો જો અહીંથી આટલું અહીંયા ગાયું ને બાકી આ ખાવા પીવાનું ચારાનું સ્ટોર કરવાનું એ તમે આ જો અહીંયા તમને હરખું દેખાડી દઉં. જો અહીંયા પછી એક વંડી આવી જાય આમ. તો જો તમે આ જોવો હો એમાં ખાવા પીવાનું આપણું ગાયુંનું, જો એમાં અટાણ નીણ ભરી છે ને બાકી જો ગાયું ને બાકી જો અહીંયા એક અવેડો ને એક હમણાં આની મોર તમને એમાં દેખાડ્યો તો એ જો અહીંયા ગાય પાણી પીએ છે. એટલે મિત્રો આમાં ગાયને મજા આવે. એટલે મિત્રો આમાં ગાયને એમ થાય કે પાણી પીવું તો પાણી અહીંયા ને અહીંયા જો પી લઈએ, ખાઈ લઈએ એમ. જો અહીંયા આવીને વળી પાણી પી લઈએ. જો આ ગાય હમણાં પી લીધું એમ, જો ખાહે વળી અહીંયા પાણી પી લે, વળી એને મજા આવે તો છાંય બે છાંયો છે, તડકો આમાં બધું છે મિત્રો, બધી સુવિધા ઉપલબ્ધ છે. તો મિત્રો આપણી એક જિંદગી વાછડી છે એને હેવાણી કરી દીધી છે આપણી ગૌશાળાની. જો એ હવે રસ્તો ભૂલ એટલે મિત્રો એ હવે ગૌશાળા આવે છે તો હમણાં એ દેખાડું. વાછડી ને વાછડો બે ગૌશાળા આવે છે, બે હેવાયા થઈ ગયા છે. ને જો વાછડી છે ને આપણી ગાય આગળ જ છે, એની માં આગળ. તો હાલો તમને દેખાડું. તો મિત્રો જો આપણી જિંદગી ગાયનો વાછડો યાર રહ્યો, એ તમને દેખાડું. જો આ હે આપણી જિંદગી ગાયનો વાછડો. ને જો એક આ તમે જોવો ને આ ને આ એ આપણા ગૌશાળાના ખૂટ છે, ધણખૂટ. જો મિત્રો ને જો આ વાછડું હવે તમને ગાય ને જિંદગી વાછડી ભેરી છે તો તમને એ દેખાડું. જો મિત્રો આ આપણી વાડે બાંધી વાછડી, મોટી વાછડી. જો આ મોટી વાછડી ને મિત્રો આ આપણી મોટી ગાય ને જિંદગી વાછડી. જો જો આ વાછડી, જિંદગી વાછડી ને આ મોટી ગાય. હવે એક જિંદગી ગાય બાકી રહી. હાલો એ તમને દેખાડ દઉં, એને ગોત લઉં ક્યાં હે. જો મિત્રો બે માં દીકરી ભેરી જ છે, ખાઈ છે. જો જો મેં તમને મિત્રો કીધું એમ કે હજી આ ગાયું થોડી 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 કરી કરીને આવે છે, એટલે દસ વાગ્યામાં બધી આવી જાય છે. જો આ ગાયું આવી, જો હજી જો આ ચાર કા પાંચ ગાય જો આવી ગઈ, એટલે એમ એમ ધીમે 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 આવે ગાયું. જો તો આમાં મિત્રો આપણી ઝીણકી ગાય તો જડતી નથી, કારણ કે આમાં મિત્રો ગોતવું બહુ અઘરું છે. જડે તો હાલો તમને દેખાડ દો, નકર પછી મિત્રો થયું આમ તો તમે જોઈ છે. તો મિત્રો હાલો હવે આપણે જઈએ હજોરીએ, તમને બધું દેખાડી દીધું. તો મિત્રો કેવું લાગ્યું હોય તમે લાઈક કરી દેજો વિડીયાને ને ખાસ કમેન્ટ કરી નાખજો. હા તો મિત્રો આપણે પૂગી ગયા છીએ હજોરીએ. જો અહીંયા વાવેલું બધું બકાલું, જો આ હે ભીંડો, હવે તો સુકાઈ ગયો ભીંડો તો. ને આ છે રીંગણી, રીંગણી ગુવાર ને એવું બધું છે મિત્રો. જો આ રીંગણી, જો આ ટમેટી. એ આપણે જવાનું છે માંડવીમાં. જો અહીંયા કાકા ખડ કાઢે છે, તમને દેખાડું. ને મિત્રો આપણે કાઢવાનું છે ખડ, તમે આ જોઈ લ્યો આ નાળો. કાકા હારું મિત્રો પાણી ભરી જાઉં હું, જો પાલીઓ ને એવું બધું છે. તો મિત્રો જો કાકા કાઢે ખડ, જો તમને દેખાતું હોય. લ્યો કાકા પીવું પાણી,
લાવો પાણી.
જોઈ લ્યો મિત્રો
કેમ છે આપણી વાડી માંડવી?
આ જોઈ લ્યો મિત્રો, આ તો ખડ ઉગી ગયું બાજુમાં, બાકી એમાં માંડવી નથી, આ તો ખડ ઉગી ગયું હે.
જોઈ લ્યો મિત્રો, આમાં તમને શું દેખાય છે આમાં?
ખડ દેખાય છે.
તો મિત્રો આમાં જો તમને ક્યાંય માંડવીની હળ હુજે છે આમાં? આ જોઈ લ્યો, આ છે મિત્રો મગફળી.
થોડું રેચાઈ ગયું, હજી ગારો પડ્યો છે.
આ મિત્રો ખડ જો આમાં તો, એટલે અહીંયા બધામાં તો ચોખ્ખું છે આમ.
દસ વીઘામાં ખડ જ છે. દસ વીઘાનો પડું રેચાઈ ગયું છે.
ખડ દસ વીઘાનું પડું રેચાઈ ગયું છે મિત્રો. ખડ મિત્રો અવળું અવળું થઈ ગયું છે. અમે રોજ
પાણી હૈલા જાય, હજી ગારો પડે છે. માંડવી હજી ઉપડે નહીં પંદર દી લગે.
હજી ગારો પડે છે. જો આ પડવું એવું છે એટલે હજી આમાં હજી હુકાણું નથી.
ચારી કોરા ધાર છે.
ને મિત્રો આમાં ખડ જો અવળું અવળું અમે રોજ કાઢી છે ખડ. આમ જો ભેહુંને ચારી છે, ઢોરને ચારીને ઢોર મજા કરે છે.
ભેહોને ચારી છે.
બાકી આ ખડ મિત્રો બહુ થઈ ગયું છે.
માંડવીમાં કઈ છે નહીં.
તો મિત્રો અવળું છે કંઈક ખડ જો અહીંથી આમ કરીને આટલું છે, જો એ આટલું આટલું છે. આમાં તો દવા છાંટી છે કાકાએ, બાકી આમાં રોજ નેદી છે. જો આ આટલું આ આટલું બધું ચોખ્ખું છે, તો આટલું આટલું ખડ છે. તો કેના કારણે કાકા આવડું બધું ખડ થઈ ગયું?
વરસાદ થયો ને રેચાઈ ગયું.
મિત્રો વરસાદ થયું ને પડું રેચાઈ ગયું એટલે અવળું અવળું ખડ થઈ ગયું છે.